વડોદરા શહેરમાં ઓવર સ્પીડથી વાહન ચાલકો પર પોલીસે લાલ આંખ કરી. આજરોજ અકોટા પાસે ઓવરસ્પીડ માફી વાહન ચાલકોના ફોટા પાડી સ્થળ પર જ દંડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વડોદરા શહેરમાં અકસ્માતો પર નિયંત્રણ લાવવા માટે ઓવરસ્પીડથી વાહન ચલાવનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. વડોદરામાં લાઇટ મોટર વ્હીકલની નીચેના વાહનો માટે ચાલીસ કિલોમીટરની સ્પીડ મર્યાદા અને ભારે વાહન માટે ત્રીસ કિલોમીટરની સ્પીડ મર્યાદા નક્કી કરવામાં આવી છે. શહેરના જુદા જુદા સ્થળો પર લેઝર સ્પીડ ગન દ્વારા ઓવરસ્પીડ માપી વાહન ચાલકોના ફોટા પાડી સ્થળ પર જ દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અકોટા બ્રિજ ઉપર આ કાર્યવાહી હાથ ધરી જો કોઈ વાહન ચાલક ઓવરસ્પીડમાં પોતાનું વાહન ચલાવશે તો તે દંડને પાત્ર રહેશે. આગામી દિવસોમાં શહેરના આ કામગીરીને પગલે અકસ્માતોની સંખ્યામાં ચોક્કસ ઘટાડો નોંધાશે.
સ્પીડ ગન છે, એની અંદર જે તે રોડની સ્પીડ લિમિટ હોય તેનાથી પાંચથી દસ કિલોમીટરની સ્પીડનું વધારો કરી અને અમે એનામાં સેટ કરીએ છીએ. એટલે એનાથી વધુ સ્પીડ પર કોઈ પણ આવે તો એનો ઈ મેમો જાતે ફોટો પાડીને જનરેટ થઈ જતો હોય છે. એની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કેટલા કેટલા ઈ મેમો આપવામાં આવે છે?
લગભગ રોજના બસો જેટલા ઈ મેમા થઈ જતા હોય છે.